જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો આજે અમારું મંડળ છે મોટા દેવળિયા અને આજ તારીખ થઈ ગઈ છે સાત દસ બે હજાર પચીસ અને વાર છે મંગળવાર. તો આજે અમારું મંડળ દેવળિયા ગામમાં છે અને અહીંયા ભાગ બીજો છે અને અહીંયા જોરદાર આયોજન કરેલું છે. અને હવે અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. આગળનો હામિયાનો પણ વિડીયો આવશે, ઘોડી પર હામિયા છે, તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો.
તો મિત્રો, અમારા સામૈયાની તૈયારી પણ થઈ ગઈ છે અને હું અને ભાણેજ રામદેવ વિરમદેવમાં તૈયાર પણ થઈ ગયા છીએ. તો મિત્રો, તમે જોવો છો કે ઘોડી ઉપર સામૈયા છે અને ઘોડી ઉપર સામૈયા હોય ત્યારે હું અને ભાણેજ બે તૈયાર થઈ ગયા હોય. તમે જોવો છો મિત્રો, અમે સાફા પણ વાયરા છે અને તમે જોવો છો ઘોડી પણ આવી ગઈ છે અને મિત્રો સામૈયા પણ થઈ ગયા છે. એટલે અત્યારે અમે જ્યાં પાટ અમારો પૂરેલો છે એ બાજુ અમે ઘરધણીના ઘરે જાય છીએ. અને આ મિત્રો અહીંયા આયોજન જોરદાર રાખેલું છે. અને મિત્રો, અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહીજો. અને જો મિત્રો તમને અમારો બ્લોગ ગમતો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, આજે તમારા સપોર્ટથી જ, તમારા સાથથી અમારી ચેનલ બહુ આગળ જાય છે અને આવો ને આવો સપોર્ટ મિત્રો તમે કરતા રહેજો. તો મિત્રો, આપણે તમને હું પાટના દર્શન પણ કરાવીશ, તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. તો મિત્રો, અમે સામિયા તો કમ્પ્લીટ થઈ ગયા. હવે મિત્રો જોઈ લે આપણે સ્ટેજ, સ્ટેજનું ડેકોરેશન તમે જોવો જ છો કે સુરત બાજુ આવું જ હોય છે ડેકોરેશન, એટલે એવું અહીંયા પટેલ સમાજે ડેકોરેશન કરેલું છે. અને મિત્રો, હવે અમે જાય છીએ જમવા. તમે જોવો છો કે આ ઇકો ગાડી છે એ અમારે ગેલ કૃપા વિડીયોવાળા.
હાલો મિત્રો, તો જો આજે અમે છીએ મોટા દેવળિયા ગામમાં અને હું ને મારો ભાઈ ચેતન અમે બે રામદેવ વિરમદેવમાં તૈયાર થઈ ગયા છીએ. હમણાં થોડોક ટાઈમમાં હમણાં રામાપીરનો જન્મ પણ થાય. તમારે એ પણ આગળનો વિડીયો જોવો હોય તો અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. અને જો આ તૈયાર થઈ ગયા અને અમારે ભાણેજ અમારે.
એ લા, હા, આ તો મારી મધર જ છે.
આમ જો મગર કીધી મને.
લે ભણાય, વિદેશ ભણાવવો હોય, બગડી દૂર થઈ ગયો.
ના પાડી તમને નથી મોકલવો તો કે ના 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 મોકલ વિદેશ.
હું ખાઈ ગયા કઈ?
એમ નહીં, એમ એમ નહીં હકા.
આ તે મગર કીધી એમાં હઈ ગયું બધું. હા,
એ
બટા, હવે તું મને મગર કર. હું એમ કહું છું કે કેટલા તાર બાપાએ ખર્ચા કરીને તને
મકાઈ.
તો
ઠેઠ વિદેશમાં મોકલ્યો ભણવા.
અને આવું બોલે.
એ પણ મારી વાત તો સાંભળ.
હા.
એ મકાઈ નહીં.
તો મિત્રો, મારું રામદેવનું પાત્ર તો પૂરું થઈ ગયું છે અને હું આવી ગયો છું પાંચ પીરમાં. તો મિત્રો, પાંચ પીરમાં બધા તૈયાર પણ થઈ ગયા છે અને તમે જોવો છો અમારા મોટા ભાણેજે ધૂપ પણ કરી નાખ્યો છે. તો મિત્રો, તમારે અમારા પાંચ પીરનું પાત્ર જોવું હોય તો આરએસ ડિજિટલમાં જોવા મળશે.
જુન બેનડી ભઈલો તારો ગોતી ગોતી થાકી ગયો જુન બેનડી.
જીવો મારા લાડકવાયા, જીવો હજારો સાલ રે. જ્યાં સુધી રહેશે ચાંદો સૂરજ, આ અમર કહાની.
શું કરવા બેન વિલાપ કરો? બેન, હું જાણું છું કે કવડા સાસરિયાની અંદર જીવતા હતા બેન. તારે તમારા વીરને વાત કરો ને, કારણ કે વી વી વરે બેન આજે બેન ભાઈ બહેનો મેળાપ થયો છે. ભીંજાઈ ઘર ચોળો, ભીંજાઈ ચૂંદડી ગયો. કરજો બેની અકદકની વાત રે, યાદ કવડા આ હમદી જીવતાર લો. આજ ભવે રે ભવના બેન દુખિયા લો. જોયા નહીં સુખના દિવસ યાદ રે, યાદ હવે રે ભવના બેન દુખિયા લો. આજ વીસ વીસ વર્ષે ને બેન મારી યાર લો.
આજ બાપુ ના લાડકવાય દીકરી.
તમને પૂજવા રામા પીર કોઢિયાના કોઢ મટાડશે વાલો હાજા કરે શ્રી કોઢિયાના કોઢ મટાડશે વાલો હાજા કરે શ્રી. એ કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીર રે, રામા પીરની એ સમાધુ ગણાય રે રામા, રોકી લ્યો રોકી લ્યો રામા પીર, એ કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીર. રામા પીરની સમાધુ ગણાય રે, રામા પીરની સમાધિ ગણાય રે, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને, એ કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીર. પીરજી માતા એ જાયા માતા એ જાયા હરિનારાયણ ચરણે હરને લોલિયા મારા, હરિનારાયણ
હાલો મિત્રો, અમારું મંડળ હતું દેવળિયા અને દેવળિયા ગામમાં હતું, બીજો ભાગ હતો. તો અમે મોજથી રમ્યા અને ફૂલ મોજ કરી. અને હવે અત્યારે અમે દેવળિયા ગામથી નીકળી ગયા છીએ અને દેવળિયા ગામે કાંઈ નાસ્તો એવું કાંઈ હતું નહીં, એટલે અમે બધા અને ભૂખે ભૂખે બધા જાય છીએ.
એટલે ભૂખે ભૂખ્યા જાય છે.
અને બધા નીકળી ગયા ને હજી કે હોટલ આવશે અહીંયા અમે ઊભા રહી. તો અમારો બ્લોગ અહીંથી જ પૂરો થાય છે. અને અમારે જો નાગજીભાઈ અત્યારે ગાડીમાં છે, પછી અમારે સ્ટાર છે.
જય રામાપીર.
જય રામાપીર.
આ રાજકોટ પાસે મોજ કરવાની જ છે. આપણે બીજો ભાગ જ છે રાજકોટ.
જય
આઈ
રાજકોટમાં છે કાલે, આજે રાત્રે.
રામાપીર.
માધાપર ચોકરીની આગળ.
અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો સારી. એમ અમારા પારસભાઈની ચેનલને બહુ સપોર્ટ આપજો.
આગળ વધારજો.
જય સિયારામ, જય માતાજી, જય ભાડુકિયાના પીર, જય નટરાજના પીર, જય હો.
જય મુસ્કાના પીર.
અમારે હકાભાઈ.
જય માતાજી. જો ભાઈ, અમે દેવળિયાથી રમીને હવે જાય છીએ અને હાવ ભાઈ થાકી ગયા છે અને બસ મોજ કરી આખી રાત અને થોડુંક હવે પેટમાં ખાવું જોઈએ એવું લાગે છે.
ને કે ગઈ હું સો ટકાની વાત છે.
તો મિત્રો જો અમારું મંડળ દેવળિયા ગામમાં હતું અને પાછું અમારે આઠ તારીખ આઠ તારીખે અમારે રાજકોટમાં છે. રાજકોટમાં આપણે ઘંટેશ્વર ઘંટેશ્વર રહ્યું એની બાજુમાં, એટલે અહીંયા આયોજન પણ સારું છે.
બીજો ભાગ.
અહીંયા બીજો ભાગ જ છે. એટલે હવે તો જાજા ભાઈ કે અમારે બીજા ભાગ જ હશે. એટલે તમારે જો આવા નવા અમારા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને અમારો બ્લોગ તમને જો ગમતો હોય તો નાની એવી કોમેન્ટ કરી નાખજો. તો હવે આપણે મળીશું આગળના બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય રામાપીર.